કપાસિયા ખોળના વાયદા ખૂબ સારા એવા વધ્યા હોવાથી, હાજર બજાર ટકેલ હોવાથી કપાસ બજારને સીધો જ ટેકો છે તે આજે મળી રહ્યો છે. આજે તારીખ ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ માણાવદર સોળસો પંચાણું, વડાલી સોળસો એકોતેર, સિદ્ધપુર સોળસો સાઠ, મોરબી સોળસો એકતાલીસ, જેતપુર સોળસો છત્રીસ, જામજોધપુર સોળસો પાંચ, બોટાદ સોળસો પાંત્રીસ, બાબરા સોળસો પાસઠ, અમરેલી સોળસો પાંત્રીસ, રાજકોટ સોળસો એક, હળવદ સોળસો સત્તર, કડી સોળસો સત્તર, ખાંભા સોળસો સોળ, પાટણ સોળસો તેતાલીસ, સાવરકુંડલા સોળસો ત્રીસ, વિજાપુર સોળસો પિસ્તાલીસ, ધ્રોલ પંદરસો નવ્વાણું, કાલાવડ પંદરસો પંચ્યાસી, જામનગર પંદરસો પાસઠ, વાંકાનેર પંદરસો ઇઠ્ઠોતેર, અંજાર પંદરસો પાંત્રીસ, ઉનાવા સોળસો પાંત્રીસ, વિસનગર સોળસો અડતાલીસ, ભાવનગર પંદરસો ચોરાણું, ગોંડલ પંદરસો છન્નું, બગસરા સોળસો પચાસ, ધોરાજી સોળસો એકતાલીસ, પાલીતાણા પંદરસો ને બ્યાસી. માણાવદર ખાતે કપાસિયાના વીસ કિલોના ભાવ આઠસો પચીસથી આઠસો ચાલીસ સુધી જોવા મળેલા છે. આજે તારીખ ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ અત્યારે આઠ વાગ્યે ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર છવ્વીસનો ઝીરો પોઈન્ટ ઝીરો નવ જેટલો વધીને ત્રેસઠ પોઈન્ટ બ્યાસી સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર આપણો કોકુડકલ કપાસિયા ખોળનો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનો વાયદો પંચાવન રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર ચારસો ચિમ્મોતેર અને માર્ચ બે હજાર છવ્વીસનો વાયદો બેતાલીસ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર ચારસો સત્તાણુંની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદા વધ્યા એટલે કપાસિયા ખોળની હાજર બજારમાં પણ મજબૂતીનો માહોલ છે તે અત્યારે ટકી ગયો છે. સાઠ કિલોની ભરતીવાળો જે કપાસિયા ખોળનો જે કોથળો આવે છે તેના બ્રાન્ડના ભાવ ત્રેવીસો અને ચોવીસો સુધી જોવા મળી રહ્યા છે. ગામડે બેઠા કપાસની વેચવાલી અત્યારે એટલા માટે વધી રહી છે કે જે ખેડૂત મિત્રો સોળસોની રાહ જોતા હતા તેવા વિસ્તારોમાં સોળસો ગામડે બેઠા ક્યાંક ક્યાંક બોલાય છે, એટલે કદાચ ગામડે બેઠા વેચવાલી વધી હોય તેવું મારું માનવું છે. અને બીજું કે ભાગિયાઓ છે તે ઉતાવળ કરી રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન પણ આવે છે કે પરાશરાભાઈ, અમારે તો કપાસ સાચવવો છે, પરંતુ ભાગિયાઓ છે તે જવાની વાત કરતા હોવાથી કપાસ વેચવો પડશે. આવું પણ ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે.
અને જે ખેડૂતો પંદરસો એંસી, પંદરસો નેવું જે તે ગામમાં બોલાય છે ત્યાં સોળસોની રાહ જોવે છે. જેવો ભાવ સોળસો જેવો મળે કે તરત જ વેચી નાખવાના મૂડમાં છે. એટલે ઘણા બધા વિસ્તારોમાં કદાચ આને લીધે પણ વેચવાલી વધી હોય તેવું મારું માનવું છે. તમારું મંતવ્ય તમે કોમેન્ટમાં જણાવજો. તમારા વિસ્તારમાં કેવી પરિસ્થિતિ છે, ગામડે બેઠા કેવો માહોલ છે તે કપાસમાં જોવા મળી રહ્યો છે, તમારા વિસ્તારમાં કેટલો ખેડૂતો પાસે સ્ટોક છે અને કેવા ભાવ મળે છે તે તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. અત્યારે ભારતીય કપાસ બજારને કપાસિયા અને કપાસિયા ખોળ અને કપાસિયા વોશ આ ત્રણેયનો ફૂલ સપોર્ટ છે તે મળી રહ્યો છે, એટલા માટે જ મજબૂતીની સાથે રિકવરી તરફી તેજી કપાસ બજારમાં ટકી ગઈ છે. બાકી રૂમાં થોડો ઘણો ઘટાડો છે, પરંતુ આ ત્રણેય મજબૂતીની ચાલ છે તે ચાલી રહ્યા છે, એટલે જ કપાસ બજારમાં ખૂબ સારામાં સારો રિકવરી તરફી માહોલ છે તે અકબંધ રીતે જળવાયેલો આપણને જોવા મળી રહ્યો છે. આ વર્ષે ખેડૂત મિત્રો આપણને ખબર જ છે કે ભારતમાં કપાસના વાવેતર વિસ્તારમાં ઘટાડો છે, એટલે સ્વાભાવિક જે આપણા ઉત્પાદનના જે અંદાજ મૂકવામાં આવેલા છે તેટલું ઉત્પાદન રૂનું કદાચ નહીં મળે, કારણ કે આ વર્ષે ગુજરાતમાં માવઠાને લીધે ઘણા બધા વિસ્તારોમાં બગાડ જોવા મળ્યો, જેની અસર આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે કપાસ બજારમાં ખાસ કરીને નબળી ગુણવત્તાવાળા કપાસનું વધારે પ્રભુત્વ છે. સારી ગુણવત્તાવાળો કપાસ ભાગ્યે જ ક્યાંક ક્યાંક જોવા મળે છે અને તેના ભાવ પણ આપણે જોઈએ છીએ કે સોળસો પચાસ, સોળસો પંચાણું સુધીના ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ઊંચામાં ઊંચા જોવા મળે છે. બાકી ગામડે બેઠા મેજોરિટી કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચૌદસો પચાસથી લઈને સોળસો પચાસની વચ્ચે વેચાઈ રહ્યો છે. ટૂંકમાં વધારે પ્રમાણમાં પંદરસો સાઠ, પંદરસો સિત્તેર અને પંદરસો પંચોતેરમાં મોટાભાગના વિસ્તારોમાં સારી ગુણવત્તાવાળો કપાસ છે તેના ભાવ છે તે બોલાઈ રહ્યા છે તેવી માહિતી છે તે ખેડૂત મિત્રોની કોમેન્ટ અને ફોનને આધારે અમને જાણવા મળી રહી છે. ખાદ્ય તેલોમાં ખેડૂત મિત્રો જે વિદેશી ખાદ્ય તેલો છે, જેમ કે પામ તેલ છે, સૂરજમુખીનું તેલ છે, તેમાં ખૂબ સારા એવા ભાવ વધ્યા અને આની પાછળ સિંગતેલ લૂઝમાં પણ ઘણો બધો વધારો આવ્યો અને આ બધા જ ખાદ્ય તેલોની બજાર છે તે ઊંચકાતા આપણું કપાસિયા વોશ પણ વધ્યું. ટૂંકમાં અત્યારે રૂ સિવાય કપાસના તમામ ફેક્ટરો કે જે કપાસ બજારને સીધા જ અસર કરે તેવા કપાસિયા વોશ, કપાસિયા અને કપાસિયા ખોળના વાયદા અને હાજર બજાર, આ બધા જમાં ખૂબ સારામાં સારું વલણ છે તે રિકવરી તરફી ટકી ગયું હોય તેવો માહોલ છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરાશરાભાઈ આ બધું વધે છે પણ કપાસના ભાવ નથી વધતા. કાલે મારે ખેડૂત મિત્રો જેતપુરથી એક ખેડૂત મિત્રનો ફોન આવ્યો હતો.
ચૌદસો પચાસમાં તેમનો કપાસ છે તે માંગતા હતા અને કાલે મને ફોન કરીને કહ્યું કે પરાશરાભાઈ, તે જ કપાસના હવે પંદરસો ને પચાસ કહી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ સો રૂપિયાની રિકવરી ગણી શકાય. નબળી ગુણવત્તાવાળા કપાસના જ્યાં ચૌદસો નેવું બોલાતા હતા તેવા ખેડૂતો પંદરસો વીસમાં ગામડે બેસીને વેચાણ કરી રહ્યા છે. તો આ વીસ ત્રીસ રૂપિયાનો વધારો જ આપણે ગણીએ, કારણ કે બજારમાં રિકવરી આવી એટલે જ ભાવ છે તે વધ્યા છે. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ વીસ રૂપિયાથી કરીને સો રૂપિયા જેટલો વધારો છે તે કપાસના ઊંચામાં ઊંચા ભાવમાં આપણને જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. અમે ક્યારેય તમારે કપાસ રાખવો કે વેચી નાખવો, ટૂંકમાં લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે તમારી પોતાની નાણાકીય આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ તમારા ભરોસે તમારે તમારો પોતાનો કપાસ વૈશ્વિક કપાસ બજાર અને સ્થાનિક કપાસ બજારનો અભ્યાસ કરીને સંપૂર્ણ રીતે તમારી રીતે નિર્ણય લઈને તમે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો ખુદનો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય સંપૂર્ણ તમારા ભરોસે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.